નાથા.
સાદર મલગહી સકલ ત્રિયોતા.
સાદર હમ ગ્રહી સકલ ત્રિયોધા.
પ્રયાગરાજમાં ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે, જે રામજીના ખૂબ પ્રેમી છે, તપસ્વી છે, તાપસ છે. ભરદ્વાજીનો પરિચય આપ્યો છે, સમજવા જેવો છે. ભરદ્વાજીના જીવનમાં કોઈ વિરોધાભાસી સમન્વય નથી. તાપ સમદમ દયા નિધાના, તપસ્વી છે, બહુ તપસ્વી છે, પાછા સમને ધારણ કરનારા છે, શાંત છે. નહીતર બહુ તપ કરે ને એ બહુ ક્રોધી બને. જે બહુ ઉપવાસ કરતો હોય એને બહુ બોલાવવા નહીં, એના કરતા 3 વખત જમીન બેઠેલાને બોલાવવા સારા, કારણ કે ઉપવાસી અને તપ કરવા વાળો બહુ તપી ગયેલો હોય. પણ ના ના, અહીંયા તો એવું નથી. તાપસ સમદમ દયા નિધાના, જેની પાસે શાંતિ છે, જેની પાસે જઈએ અને શાંતિનો અનુભવ થાય, એવા ભરદ્વાજ ઋષિના આશ્રમમાં બધા ઋષિઓ માઘ મહિનો આવે એટલે કે મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ થાય ત્યારે બધા ઋષિ મુનિઓ પ્રયાગરાજમાં સ્નાન કરવા માટે આવે છે. અને પ્રયાગરાજમાં સ્નાન કરી અને બધા ઋષિ મુનિઓ ભરદ્વાજ ઋષિના આશ્રમમાં એક મહિનો રોકાય અને સત્સંગ કરે, ભગવાનનું ભજન કરે. આમ કરતા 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 બધા ઋષિઓ સમય પૂરો થાય એટલે પોતાના આશ્રમમાં પાછા જાય. એક દિવસની ઘટના બની. યાજ્ઞવલ્ક્ય મુનિ પરમ વિવેકી,
યાજ્ઞવલ્ક્ય મુનિ પરમ વિવેકી.
ભરદ્વાજ રાખેવું પદ ટેકી.
ભરત પર રાજ રાખેવું પદ તે.
પરમ વિવેકી ઋષિ યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજ ઋષિના આશ્રમમાંથી જ્યારે વિદાય લે છે ત્યારે એમને રોકી રાખ્યા છે. બાપજી, હું આપને નહીં વિદાય આપું. મહર્ષિ, હું આપને ત્યાં એક મહિનાથી રોકાણો, એક મહિનાનો મહેમાન થયો, હવે તો જવું જોઈએ. નહીં પ્રભુ, આપ રોકાઓ. ભરદ્વાજી આગ્રહ કરી અને યાજ્ઞવલ્ક્યને રોક્યા છે, ચરણ પખાડ્યા.
એમની પૂજા કરી અને હાથ જોડ્યા, ચરણોમાં બેસી અને યાજ્ઞવલ્ક મહારાજને કહે છે, ભરદ્વાજજી, હે માત, હે ઋષિ, એક પ્રશ્ન છે. શું? નાથ સંશય બળ એક મોરે.
નાથ સકલ બર એક મોરે.
કરગત વેદ તત્વ સબ તોરે.
ગત વેદ તત્વ સબ.
ભરદ્વાજ કહે છે કે હે યાજ્ઞવલ્ક.